અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
surat માં તિજોરી કટરથી કાપી કરોડોના હીરાની ચોરીની ઘટના સામે આવી છે. ડીકે એન્ડ સન્સ ડાયમંડ કંપનીમાં તસ્કરો ત્રાટક્યા હતા. તસ્કરો સીસીટીવી ડીવીઆર લઈ સાથે ગયા છે. આ ઘટનાની જાણ થતાં પોલીસ અને શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ દોડી આવી હતી. ડીસીપી, એસીપી, એફએસએલની ટીમ ઘટના સ્થળે પહોંચી છે. આ ઘટનાને કારણે હીરા ઉદ્યોગમાં ચિંતાનો માહોલ જોવા મળ્યો છે. આ ચોરીનો આંકડો ચોક્કસ બહાર આવ્યો નથી, પરંતુ ચોરી કરોડોમાં હોવાની શંકા કરવામાં આવી રહી છે. શહેરમાં આવેલી ડીકે એન્ડ સન્સ ડાયમંડ કંપનીમાંથી ચોરો તિજોરી કાપી કરોડોના હીરા અને રોકડ ચોરી કરી ફરાર થઈ ગયા છે. હમણાં તહેવારોને લીધે કંપનીમાં રજાનો માહોલ હોવાથી આ તકનો લાભ ચોરોએ ઉઠાવી લીધો હતો. જો કે આ મામલે પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. ચોરોએ કંપનીના સીસીટીવી કેમેરા પણ તોડી નાખ્યા છે અને તસ્કરો સીસીટીવી ડીવીઆર લઈ ગયા છે. ચોરો પુરાવાઓનો નાશ કરતા ગયા છે. તસ્કરોએ તહેવારનો લાભ લઈને ઘટનાને અંજામ આપ્યો હતો. આ ઘટનાને કારણે હીરા ઉદ્યોગમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. આ સમગ્ર મામલે પોલીસ અધિકારીએ જણાવ્યું કે ચોરો ક્યારે આવ્યા અને ચોરી કરીને જતા રહ્યા તે દિશામાં તપાસ કરવામાં આવી રહી છે. હાલ ઘટના સ્થળે ડીસીપી, એસીપી સહિતની ટીમો અને એફએસએલની ટીમ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.